નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં ફ્રૂટની લારી ચલાવનાર તથા બુટ ચપ્પલની ડીલેવરી કરનાર ઈસમો મોબાઈલ ચોરીના રવાડે ચડ્યા. BRTS બસમાં પેસેન્જરોને ટાર્ગેટ બનાવી મોબાઈલ ચોરીને અંજામ આપનાર ત્રણ ઈસમોની જહાંગીરપુરા પોલીસે ધરપકડ કરી છે.
સુરતમાં દિન પ્રતિદિન મોબાઈલ ચોરીના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે તો કેટલીક ભીડભાડવાળી જગ્યાઓ પર લોકોની ભીડનો લાભ લઈ મોબાઈલ સ્નેચરો ચોરીની ઘટનાને અંજામ આપતા હોય છે. ત્યારે સુરતમાં BRTS બસમાં લોકોની ભીડનો લાભ લઈ મોબાઈલ ચોરી કરતા ત્રણ ઈસમોની જહાંગીરપુરા પોલીસે ધરપકડ કરી છે. સુરતમાં અલગ અલગ જગ્યાઓ પર BRTSની બસોમાં લોકોનું ધ્યાન ભટકાવી મોબાઈલની ચોરી કરતા આરોપી અબ્દુલ રઝાક ખલીફા, અબ્બાસ ઉર્ફે બાવા પટેલ તથા મોહિબ ખાન પઠાણની જહાંગીરપુરા પોલીસે ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓ અમરોલી કોસાડ આવાસ ખાતે રહે છે તો અબ્દુલ રઝાક જે સલૂનનો ધંધો કરે છે તથા આરોપી અબ્બાસ ઉર્ફે બાવા ફ્રૂટની લારી ચલાવતો છે. આ બંને આરોપીઓ મોબાઈલની ચોરી કરતા હતા અને આ બંને આરોપીઓ બુટ ચપ્પલની ડીલેવરી કરતા એવા આરોપી મોહિબ ખાન પઠાણને ચોરીના મોબાઈલ વેચતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો પોલીસે આરોપીઓ પાસેથી 48 જેટલા અલગ અલગ કંપનીના મોબાઈલ મળી કુલ રૂપિયા 3,76,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. તો જહાંગીરપુરા પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હકીકત એવી છે કે જે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન છે એના જે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એના માણસોને એવી હકીકત મળેલી કે જે આ BRTSની જે બસો જે છે એમાં અમુક કિસ્સામાં બસમાં જે પેસેન્જરો જે મુસાફરી કરતા હોય છે એમાં ધક્કા મૂકીને એનો લાભ લઈ અને એમની પાસે રહેલ મોબાઈલ ફેરવી લે છે અને એ પછી વેચી મારે છે અને આ રીતે ચોરી કરે છે. જેથી જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢિયા સાહેબે અને એમના સર્વેલન્સ સ્ટાફે વોચ રાખેલી અને એ અવારનવાર આ જે BRTSની બસો છે એમાં પણ બેસી અને વોચ રાખતા જે પેસેન્જરો જે છે એમની જે હિલચાલ છે એમાં મુવમેન્ટ રાખતા. એ દરમિયાનમાં એમના જે બે ઈસમો જે હતા, અબ્દુલ અબ્બાસ અને અબ્દુલ કરીમ, એની જે મુવમેન્ટ જે છે એ શંકાસ્પદ લાગેલી એમના, એટલે એમના પકડી અને એમની અંગ ઝડપી કરેલી તો એમની પાસેથી મોબાઈલ મળી આવેલા અને એ મોબાઈલ બાબતે એમને પૂછપરછ કરતા એ મોબાઈલ એમને આ જે પેસેન્જરો જે છે એમના ખિસ્સામાંથી ચોરી કરી અને મેળવેલાનું જણાવેલું. અને એ બાદ એમની વધુ પૂછપરછ કરતા આવા એમને બસોમાંથી બીજા ઘણા બધા મોબાઈલોની ચોરી કરેલાનો તેમજ જે મોબાઈલો જે છે એ હાલમાં પોતાના ઘરે પડ્યા છે એવું જણાવતા અબ્બાસ, અબ્દુલ અને મોહસિન ખાન કરીને જે છે એમના ત્યાંથી લગભગ બીજા 40 ઉપર મોબાઈલ મળી આવેલા. એમ કરીને કુલ લગભગ 50 મોબાઈલ પોલીસે આમાંથી રિકવર કર્યા છે. આ જે મોબાઈલ જે છે એ મોટાભાગે રેલવે સ્ટેશન, મહિધરપુરા, ઓલપાડ, સાયણ એ જે વિસ્તારના લોકો જે છે એમના ખાસ કરીને ચોરાણા છે. આ બાબતે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ત્રણ ફરિયાદ દાખલ થઈ છે. અમારા જ વિસ્તારના ત્રણ મોબાઈલ એમાંથી ગયા છે. એ ત્રણ ગુનામાં આરોપીઓને અટક કરવામાં આવ્યા છે. આ જે મોબાઈલ જે ચોરાણા છે એમાં આઈફોન છે, સેમસંગ છે, એવા વધુ કિંમતના મોબાઈલો પણ છે ખરેખર એમ.
આ મોબાઈલ ક્યાં વેચતા હતા?
આ મોબાઈલ જે છે એ જે હાલનો જે આરોપી મોહસિન ખાન જે છે એને વેચવા માટે આપતા હતા એ.
આરોપીઓ જે પકડાયા છે તેમનો રોલ શું હોય છે ને અગાઉ કેટલા ગુના દાખલ છે?
આ જે અબ્બાસ છે અને અબ્દુલ જે છે એના તો બંનેના અગાઉ ઘણા બધા ગુના છે ખરેખર એમ. અને એ પણ ખાસ કરીને આ જે મોબાઈલની ચીલ ઝડપ કરી લેવી એ બાબતના ગુના છે બંનેના. એ સિવાય પણ એમના પ્રોહિબિશનના પણ ગુના છે. અને જે આ મોહિબ ખાન જે છે એ રિસીવર તરીકે આમાં એને અટક કરવામાં આવેલ છે.
ખાસ કરીને કેવા લોકોને આ લોકો
આ લોકો જ્યારે પેસેન્જર જે છે એનું ધ્યાન જ્યારે ઉતરવામાં કે ચડવામાં હોય જ્યારે ખરેખર એમ એ સમયનો ખાસ કરી એનો ઉપયોગ કરી અને જ્યારે એનું ધ્યાન ના હોય ત્યારે એ સમય દરમિયાન એમના ખિસ્સામાંથી આજે ફરિયાદીનો જે મોબાઈલ જે છે એ સીવી લેતા હતા ખરેખર.
સુરતમાં મોબાઈલ ચોરોનો આતંક દિન પ્રતિદિન જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં મોબાઈલ ચોરોને પકડી પાડવામાં આવ્યા છે. જહાંગીરપુરા પોલીસ દ્વારા ત્રણ મોબાઈલ ચોરોની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણ મોબાઈલ ચોરો જે BRTS બસમાં મુસાફરોમાં ભીડનો લાભ લઈને મોબાઈલની ચોરીને અંજામ આપતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવેલું છે. તો પોલીસ દ્વારા 46 જેટલા મોબાઈલની આરોપીઓ પાસેથી ડિટેન કરવામાં આવેલા છે. ત્રણેય આરોપીઓના અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ હોવાનું પોલીસ તપાસમાં સામે આવેલું છે. તો જહાંગીરપુરા પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. તો જે રીતે તે લોકો પાસેથી 46 જેટલા મોબાઈલ પોલીસે રિકવર કરેલા છે, તો ત્રણે ત્રણ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે. કેમેરામેન યાસિર મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.